નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. પુરુષોત્તમ rupala અને ક્ષત્રિયોની ખેંચતાણ ખૂબ જ ગરમાયો છે આ મુદ્દો. rupala અને ક્ષત્રિયોની ખેંચતાણમાં ભાજપને ક્યાં ક્યાં નુકસાન થઈ શકશે? રાજકોટ ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી સામે આંદોલન કરી રહેલા ગુજરાતના ક્ષત્રિય સમાજને પ્રથમ ગ્રાસની મક્ષિકા મળી છે. રૂપાલાની ઉમેદવારી અંગે ભાજપ હાઈકમાન્ડે પણ અડગતા દર્શાવી છે અને તેમની ઉમેદવારી પર વિશ્વાસ મૂક્યો છે, પરંતુ ક્ષત્રિયોની આવી રીતે જાહેરમાં હારાકીરી અને સામાજિક રીતે ફજેતી થઈ છે. હવે ક્ષત્રિય સમાજ માટે એકમાત્ર રસ્તો વોટ રૂપે જવાબ આપવાનો છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ હવે ભાજપના વિરોધમાં રૂપાંતરિત થવાની આશંકા છે. પર પણ ક્ષત્રિય સમાજ પોતાની તાકાતનો પરિચય આપવા જઈ રહ્યો હોવાની માહિતી મળી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં અનામત આંદોલનો અને વિવિધ જ્ઞાતિઓના સમીકરણો અને કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નેવુંના દાયકામાં ખામ થિયરીથી ગુજરાતના રાજકારણમાં અણધાર્યો વળાંક આવ્યો હતો. ગુજરાતમાં વર્ષોથી અનામતનું પોટલું એ અભરાઈએ ધૂળ ખાતું હતું. એનો અમલ કરવા બક્ષીપંચની રચના કરીને મૂળ બ્યાસી જેટલી જાતિઓને સમાવેશ કરી અમલ કરવામાં આવ્યો. રમખાણો થયા. અનામત વિરોધી આંદોલનો કરવામાં સામેલ કેટલાય યુવાનો પોલીસોની ગોળીઓથી વિંધાઈ ગયા, પરંતુ છેવટે ગુજરાતમાં મુખ્યમંત્રી પદેથી એ વખતના મુખ્યમંત્રી એવા માધવસિંહ સોલંકી રાજીનામું આપવું પડ્યું હતું. છેવટે ચિમનભાઈ પટેલનો પક્ષ અને ભાજપે બંને ભેગા મળીને સરકારી બસોમાં ગુજરાતના દરેક પ્રાંતોમાંથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના લોકોને બોલાવીને ગાંધીનગરમાં સેક્ટર એકના હેલીપેડ મેદાનમાં બક્ષીપંચના સત્યાવીસ ટકા અનામતની વિધિવત જાહેરાત કરી હતી. માધવસિંહ સોલંકી પાસે એમની સરકારમાં વિધાનસભા ક્ષત્રિય ધારાસભ્યોની બહુમતી હોવા છતાં રાજીનામું આપી દેવું પડ્યું હતું. પરંતુ હાલમાં પટેલ સમાજ દ્વારા અનામત બાબતે જલદ કાર્યક્રમો કરવામાં આવ્યા. પોલીસ દ્વારા પટેલ સમાજના લોકો અને સાથે સાથે સ્ત્રીઓ ઉપર દમન કર્યાના અહેવાલો હોવા છતાં આંદોલનના મુખ્ય સેનાપતિ સાથે હજારો પટેલ લોકોને જેલમાં ધકેલી દીધા હોવા છતાં અને મુખ્યમંત્રી પોતે પટેલ જ્ઞાતિના હોવા છતાં પણ આજે તેમના પદ ઉપર વટભેર ઊભા છે. આ કામ સહેલું તો ન હતું. ખેર, આનંદીબેન પટેલને અભિનંદન આપવા ઘટે. ઇતિહાસમાં આ ઘટના હંમેશા યાદગાર બની રહેશે. ક્ષત્રિય સમાજમાં સમાવિષ્ટ થતી અટકો અને જ્ઞાતિઓ: અટલિયા, અટોદરિયા, અડાજણિયા, અડિયલ, આંબળા, આંબાવળત, ઉમટ, કઠવાડિયા, કારેલિયા, કોસાડા, કોસમિયા, કોઠિયા, કુંપાવત, ખંગારોડી, ખાચર, ખેર, ખેંગાર, ગોથાણા, ગોવિંદાણી, ગોહિલ, ધરિયા, છાસટિયા, ચંપાવત, ચંદાવત, ચાવડા, ચૌહાણ, ચુડાસમા, જાદવ, જાગીરદાર, જાડેજા, જેઠવા, જેતાવર, જોધા, ઝાલા, ઠાકોર, ટાંક, ડાભી, ડોડિયા, ડભોલિયા, તરસાડિયા, તવર, તુંવર, તુંવાર, દરબાર, પઢિયાર, પઢેરિયા, કુંવર, પરમાર, પ્રાકડા, પિલુદરિયા, બાકરોલા, બોડાણા, બિહોલા, બારિયા, બારડ, ભાટી, ભાટારા, મંડોરા, મકવાણા, મસાણી, મહિડા, મહરાઉલ, મહારાણા, મેચા, માંગરોલા, માટીએડા, મિરોલિયા, માતોજા, મોટેડા, રણા, રાણા, મોરી, રાજ, રાઠોડ, રાઓલ, રેવર, રાઉલજી, રાયજાદા, રાજપૂત, લીંબોલા, વણાર, વશી, વંશિયા, વાસદિયા, વીરપુરા, વાઘેલા, વડોદરિયા, વરમાણિયા, વણોલ, વિહોલ, સાણસિયા, સોલંકી, સિંધા, સુરતિયા, સિસોદિયા, સગર, સરવૈયા, સોઢા, સૂર્યવંશી, શક્તાવત, શેખાવત, હાડા, ક્ષત્રિય આટલી અટકોનો ક્ષત્રિયોમાં સમાવેશ થાય છે. પંચમહાલ, સાબરકાંઠા અને બનાસકાંઠા, Ahmedabad, વિરમગામ, મહેસાણા, ખેડામાં આ સિવાય રાજસ્થાનના મેવાડ, માળવા તથા ઉત્તર ભારત, બિહાર, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, Gujarat માં રાજપૂતોની વસ્તી આવેલી છે. સાબરકાંઠા વિસ્તાર, બનાસકાંઠા વિસ્તાર, મહીકાંઠા વિસ્તાર, રેવાકાંઠા વિસ્તાર, તાપી કાંઠાનો વિસ્તાર, જ્યારે સૌરાષ્ટ્ર વિસ્તાર મહદઅંશે રાજપૂત કુળોની અટકો પર ઓળખવામાં આવતો, જેમાં ઝાલાવાડ, ગોહિલવાડ, રાણા વિસ્તાર તરીકે ઓળખાતા પ્રદેશમાં ક્ષત્રિયોની વસ્તી આવેલી છે. આ તમામ વિસ્તારોમાં આવતી લોકસભાની દસ બેઠકો ઉપર ભાજપ માટે ચિંતાનું મોજું ઊભું થયું છે. જો ક્ષત્રિય સમાજ આ વિસ્તારમાં આવતી લોકસભા બેઠકો ઉપર rupalaના નિવેદનનો વળતો જવાબ ઈવીએમ મશીનમાં આપવા જશે તો ભાજપ માટે મોટી મોકાણ ઊભી થયા વિના રહેવાની નથી. સૌરાષ્ટ્ર સિવાયના Gujaratના ઉત્તર Gujarat અને તળ Gujaratના આ ક્ષત્રિયોની વસ્તી લગભગ પિસ્તાલીસ ટકા જેટલી છે. આમાં ઉત્તર Gujaratના પાલવી ઠાકોર, પાલવી દરબારો, ઠાકોરો, મધ્ય Gujaratના ઠાકોર ક્ષત્રિયોની વસ્તી આવેલી છે. આ તમામ અત્યાર સુધી ભાજપના ખોળે હતા અને ભાજપને ખોબા ખોબા મતો તેમણે આપ્યા છે. પહેલીવાર આ ક્ષત્રિય સમાજમાં ભાજપ માટે rupalaને લઈ ભાગલા પડી ગયા છે.